બ્રેક બાદ સ્વાગત આપનું, આપ જોઈ રહ્યા છો Gujarat First. નકલી બિયારણ મુદ્દે વીજ વિભાગ અધિકારીનું નિવેદન સામે આવ્યું છે. ખેડૂતોને જાગૃત થવા માટે એબી કામાણીએ કર્યું છે આહવાન. નકલી અને અસલી બિયારણ વચ્ચેનો તફાવત પણ તેઓના દ્વારા સમજાવવામાં આવ્યો. સર્ટિફાઈડ બિયારણમાં વિશેષ ટેગનો ઉપયોગ થતો હોય છે. એબી કમાણીએ આ નિવેદન આપ્યું છે કે કેવી રીતે નકલી બિયારણ અને અસલી બિયારણ વચ્ચેની પાતળી ભેદરેખાને તમે જાણી શકો. આ ટેગ હોય તો જ બિયારણ ખરીદવું જોઈએ.
શહેર અને જિલ્લાની અંદર ડુપ્લિકેટ બિયારણનો જાણે રાફડો ફાટ્યો હોય એ પ્રકારે સતત છેલ્લા ત્રણ ચાર દિવસથી એસઓજીની જે ટીમ છે, રૂરલ એસઓજીની, તે દરોડા પાડી અને ડુપ્લિકેટ બિયારણનો જથ્થો છે તે ઝડપી રહી છે. ત્યારે ખરેખર ખેડૂતોને પણ જાગૃતિની જરૂર છે કે કયું બિયારણ છે તે ઓરિજિનલ છે, કયું બિયારણ હોય છે કે જે ડુપ્લિકેટ હોઈ શકે છે. આ બાબતે વાત કરવા માટે આપણી સાથે બીજ વિભાગના અધિકારી જોડાયા છે, તેમની સાથે વાત કરું. સર, આપનું નામ અને ડેઝિગ્નેશન આપશો અને ખરેખર ખેડૂતોને સમજાવો કે ખરેખર કયું સાચું બિયારણ હોય છે, કઈ રીતના ખબર પડે કે આ બિયારણ સાચું છે?
મારું નામ એબી એબી કમાણી છે, બીજ પ્રમાણન અધિકારી, Rajkot, ગુજરાત રાજ્ય બીજ પ્રમાણન એજન્સીમાં. ખેડૂતોને આ તબક્કે મારે ખાસ એક વિનંતી છે કે અનુરોધ છે કે બિયારણ જ્યારે ખેડૂતો ખરીદી કરવા જાય તો એ જે કંઈ મગફળી મગફળી પાકો આપણો મુખ્ય પાક છે, તો એમાં સર્ટિફાઈડ બિયારણ લેવાનો આગ્રહ રાખે. સર્ટિફાઈડ બિયારણ એક ખાતરીવાળું બિયારણ છે. ઘણી બધી પ્રાઇવેટ કંપનીઓ અને સરકારની સંસ્થાઓ એ પ્રાઇવેટ સર્ટિફાઈડ સીડ પ્રોડક્શનના પ્રોગ્રામો લેતી હોય છે. ભારત સરકાર શ્રી દ્વારા જે કંઈ નોટિફાઈડ થયેલી જાતો છે, નક્કી કરેલા પાકોની જે જાતો છે, એના પ્રોગ્રામો ગુજરાત રાજ્ય બીજ પ્રમાણન એજન્સી મારફતે લેવાતા હોય છે અને એ પ્રોગ્રામો ધારાધોરણના પૂરી દેખરેખ હેઠળ અમે લેતા હોઈએ છીએ અને એમાંથી જે કંઈ ઉત્પન્ન થાય એ બિયારણ કંપની સર્ટિફાઈડ સીડ તરીકે જે તે સંસ્થા અથવા તો કંપનીઓ એના ડીલરો કે એના એગ્રો મારફતે વેચતા હોય છે. દરેક જિલ્લામાં નાયબ ખેતી નિયામક વિસ્તરણ અને એની ટીમ હોય છે, એની નીચે તાલુકા કક્ષાએ ઇન્સ્પેક્ટરો હોય છે. કોઈ પણ આ રીતના દવા, બિયારણ કે ખાતર ડુપ્લિકેટ કે એના માટેની એના ઇન્સ્પેક્ટરો દ્વારા જુદા જુદા સમયાંતરે એના નમૂના, એનું ચેકિંગ, એનું સેમ્પલિંગ કરાતું હોય છે અને સબ સ્ટાન્ડર્ડ એટલે કે રદ થયેલા જે કંઈ લોટ છે અથવા તો જે પાકો છે કે જે કંપની છે એના અમે એ લોકો Rajkot માં નાયબ ખેતી નિયામક વિસ્તરણની કચેરી કાર્યવાહી કરતી હોય છે.
જે પણ બિયારણના જે આ વેપલા ચાલી રહ્યા છે તેને અટકાવવા ખૂબ જ જરૂરી છે. ખેડૂતો છે પોતાના પરસેવાની કમાણી છે તે કરતા હોય છે, પરસેવાની કમાણી ના આધારે તેઓ ખેતી કરતા હોય છે અને એવા સમયે જ્યારે આ પ્રકારના ડુપ્લિકેટ બિયારણના જથ્થા સામે આવી જાય છે અને ખેડૂતોને આખા વર્ષની જ્યારે ઉપજ છે તેમાં નુકસાનીનો સામનો કરવો પડે છે, તેનાથી ચેતવા માટે આ પ્રકારના પગલાં લેવા ખૂબ જ જરૂરી છે. કેમેરા પર્સન દેવજી રંગાડિયા સાથે ગૌતમ બેડા, Gujarat First, Rajkot.
ચાર જૂને લોકસભા ચૂંટણી માટેનું પરિણામ જાહેર થવાનું છે, ત્યારે Gujarat First પર પડે પડના અપડેટ અને સચોટ સમાચાર માટે આપ જોતા રહો Gujarat First, કારણ કે ઇલેક્શન એટલે Gujarat First, જે છે તમારી સાથે, તમારી માટે.